શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. ચાલો ચાલો યમુના પાન કરવાને, ચાલો ચાલો યમુના પાન કરવાને. સરખે સરખી સાહેલી ટોળે મળી, સૌ એ સજિયા છે સોળ શણગાર, યમુના પાન કરવાને. સૌ એ સજિયા છે સોળ શણગાર, યમુના પાન કરવાને. જમણા હાથમાં લીધી કંકાવટી, ડાબા હાથમાં ફૂલડાની માળ, યમુના પાન કરવાને. ડાબા હાથમાં ફૂલડાની માળ, યમુના પાન કરવાને. ગોપી ગાતા ગાતા સર્વે નીસરિયા, આવી પહોંચ્યા છે ઠકરાણી ઘાટ, યમુના પાન કરવાને. આવી પહોંચ્યા છે ઠકરાણી ઘાટ, યમુના પાન કરવાને. થાળ મેલ્યો યમુનાજીના ઘાટમાં, જલમાં પધરાવ્યા શ્રી ફળચાર, યમુના પાન કરવાને. જલમાં પધરાવ્યા શ્રી ફળચાર, યમુના પાન કરવાને. ત્યાં તો યમુના જીવ હે ભરપૂરમાં, તેની લહેર તરંગ લહેરાય, યમુના પાન કરવાને. તેની લહેર તરંગ લહેરાય, યમુના પાન કરવાને. ત્યાં તો વલ્લભ કુળ સેવા કરે, વહુજી બેટીજી ધરે શણગાર, યમુના પાન કરવાને. વહુજી બેટીજી ધરે શણગાર, યમુના પાન કરવાને. બરફી પેંડા નો ભોગ ત્યાં ધરાય છે, સર્વે વૈષ્ણવને આનંદ અપાર, યમુના પાન કરવાને. સર્વે વૈષ્ણવને આનંદ અપાર, યમુના પાન કરવાને. વિશ્રામ ઘાટે તે આરતી થાય છે, સર્વે વૈષ્ણવો દર્શને જાય, યમુના પાન કરવાને. સર્વે વૈષ્ણવો દર્શને જાય યમુના પાન કરવાને. જીરે માધવ દાસની વિનંતી, અમને દેજો શ્રી વ્રજમાં વાસ યમુના પાન કરવા ને. અમને દેજો શ્રી વ્રજમાં વાસ યમુના પાન કરવાને. ચાલો ચાલો યમુના પાન કરવાને. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.